મિત્રો, અને અત્યારે અમે પછી નીકળવાના છીએ થોડી જ વારમાં. બારીએ જઈને થોડો ઘણો તમને નજારો બતાવીએ, બન્યા રહેજો.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં છે? મજામાં હોય ને હું પણ મજામાં છું મિત્રો. તો બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો બધા જોરદાર હોય. માં ભગવતી, રામદેવ પીર, હનુમાન દાદા તમને સદાય ખુશ રાખે એવી આપની શુભેચ્છા પાઠવું છું મેં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 વાગ્યા છે, પણ બધાને ગુડ મોર્નિંગ. અત્યારે તો ક્યાંથી ગુડ મોર્નિંગ હોય યાર, ગુડ નાઇટ થવા આવ્યું. મિત્રો, 2 દિવસથી આપણો બ્લોગ આવ્યો નહોતો, આજે પાછો આવ્યો છે બ્લોગ. તો કેટલી મજા આવે તમને, બન્યા રહીજો. અને તમને ખબર છે કે આજે અમે જવાના છીએ માંડલી કુંડલી. તો બેન્ડ આપણું રેડી થઈ ગયું છે, બન્યા રહેજો. રેડી કમ્પ્લીટ તમે જોઈ શકો છો, નાની નાની ભૂંગળીઓ માર્યો છે. પાછલા કેમેરાથી તમને બતાવું, બરાબર કેટલી મજા આવે, તમે બન્યા રહેજો.
જો મિત્રો, આગળ પણ તમે જુઓ, ટકાટક થઈ ગયું છે. હાલો, હવે આપણે જઈએ, મુહૂર્ત કરી નાખીએ. બે ભૂંગળીઓ આગળ માર્યો, બે સાઉન્ડ માર્યા અને આ બાજુ પણ ખતરનાક છે, તમે જોઈ શકો છો. પોસ્ટર માર્યું, જુઓ. ચાલો, રેડી.
ચાલો, હવે ધ્યાન શું કરવા કરે જો.
ચાલો, પેલા લોકો કંઈક હતપત કરે છે એમ લાગે છે મનહર બારિયા પછી.
હા, નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારિયા અને લાઈક કરજો, શેર કરજો. ગુલાબ ગણેશ મ્યુઝિક બ્લોગમાં લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને અત્યારે અમારું બેન્ડ તૈયાર થઈ ગયું છે. અમે કઈ જવાના છીએ માંડલી કુંડલી.
બન્યા રહેજો.
બન્યા રહેજો બ્લોગમાં, તમને બતાવશું રસ્તાના બારિયા જઈને થોડો ઘણો
નજારો. દરેક બ્લોગરને કે એમ કહેવાય કે સબસ્ક્રાઈબરને, જેને પણ લગ્નમાં જો બેન્ડ જોતું હોય તો આપણે બેન્ડ સ્ટાર્ટ થઈ ચૂક્યું છે, બરાબર છે. 4-5 દિવસ મહેનત ફૂલ કરી મિત્રો બેન્ડ સ્ટાર્ટ કરવા માટે. તો કેવો લાગે આપણો બ્લોગ? અને આજે અમે જઈ રહેવાના છીએ માંડલી કુંડલી, બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો અને થોડી વાર અમે મુહૂર્ત કરીએ છીએ, એ પણ તમને થોડું ઘણું બતાવું, બરાબર છે. આ પોસ્ટર મારી કમ્પ્લીટ તમે જુઓ.
અલા, કેટલો હોય એટલે ખૂબ જ જાય, તને ખૂબ જ જાય.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે કમ્પ્લીટ રેડી કરી દીધું છે બધું. જે સિસ્ટમ અમારી જે છે, આ બાજુ મિક્સર છે, બધી સિસ્ટમ છે અને આ બાજુ આપણે સ્ટેજ છે કલાકારોને ગાવા માટે, કૂદવા માટે, અને આ બાજુ સ્પીકર છે. મિત્રો, હવે આપણે મુહૂર્તનું પણ કામ શરૂ કરવાનું છે, ખાલી થોડીક થોડીક જ વાર છે, તો બ્લોગમાં બન્યા રહેજો ને. આપણે આજે પહેલો ઓર્ડર છે મિત્રો, તો બન્યા રહેજો બ્લોગમાં આગળ. એ છે અત્યારે આપણે ગુલાબ બારીયા સિંગર ગરમી જરીક વાર વિમાન મૂકી દેવા પડે, કેમ કે રાગ નહીં આવે તો એવું લાગે છે. તો આ બાજુથી આવે તૂટી પડતા.
તો મિત્રો, તમારા બધાના આશીર્વાદથી અમારો બેન્ડ બહુ ચાલે અને તમે બોલાવો એવી શુભેચ્છા પાઠવજો અને આશીર્વાદ પણ એવા આપજો. બાકી ચાલો, ગજાનંદ ગણપતિ ભગવાન કી
જય. તો સિસ્ટમ પણ ચાલુ જ છે મિત્રો, પણ હવે કેવું કે મજા ના આવે બ્લોગમાં, એટલે આપણે શરૂ કરવાના જ છીએ અત્યારે. તો આપણા આર્ટિસ્ટો રિધમવાળા.
આગળ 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 આવજો.
મિત્રો, અત્યારે અમારે ચાલુ કરે છે, અમે મુહૂર્ત થઈ ગયું છે મિત્રો, અને અત્યારે અમે પછી નીકળવાના છીએ થોડી જ વારમાં.
બેન્ડ હવે મુહૂર્ત કરી નાખ થઈ ગયું છે.
બારીએ જઈને થોડો ઘણો તમને નજારો બતાવીએ, બની રહેજો. તો હવે આપણે જઈ રહ્યા છે. આ આપણું બેન્ડ આવે છે મિત્રો, એ તમને બતાવું થોડો ઘણો નજારો.
તો મિત્રો, આ છે રણજીત કાકા, એટલે મારા કાકા બ્લોક બનાવેલે આવે છે. ઓય, અડી જવાની મેળ, મેળ અડી જવાની, અડી જવાની મેળ અડી જવાની, અડી જવાની, અડી જશે. ધીમો રે, ધીમો રે, ધીમો રે, ધીમો રે, ધીમો રે, ધીમો રે, ધીમો. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. આવા દે, આવા દે, આવા દે, આવા દે. મિત્રો, આ છે આપણું પોસ્ટર લગાવી દીધું છે અને આ છે આપણું બેન્ડ.
ફર્સ્ટ વાર મિત્રો પાછું પણ આપણે ગાડી ચલાવું છું અને થોડી થોડીક આપણે હરીશભાઈ આપણી જોડે આગળ બેઠા છે, એટલે હરીશભાઈ આપણને સપોર્ટમાં રહેશે, બોલશે. આગળ જઈને રોડે જઈને તમને બતાવીશ મેં, બરાબર? ઘરેથી નીકળી આ. જય શ્રી રામ, જય બજરંગબલી, જય ગજાનંદ ગણપતિ ભગવાન કી જય.
કશો વાંધો નહીં દોસ્તો, આપણે ટીડકી પેટ્રોલ પંપે હવે ડીઝલ નાખાઈ દીધું આપણી ગાડીમાં. ફાઇનલી તમે જુઓ આપણું બેન્ડ, અને જાતે હું ડ્રાઇવિંગ કરું છું એટલે બ્લોગમાં ખાસ મજા ઓછી આવશે અને ફ્રેન્ડ ભેગા જાય આપણા. કેમ છો, મજામાં?
મજા મજા મજા, બસ સારું ગુલાબભાઈ, મજા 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 મારા ભાઈ.
કેવું છે, જોરદાર? હા ભાઈ, આપણા શું નામ?
સંજયભાઈ ડોક્ટર ટીટકી.
સંજયભાઈ છે, સંજયભાઈ ડૉક્ટર. કયા ટીડકી? તો મિત્રો ઓળખતા હોય ખાલી કોમેન્ટ કરજો આપણે ટીડકીવાળા ભાઈઓ, બરાબર ને? બરાબર ને, સારું કામ એવું કરે છે, ડૉક્ટરનું કામ કરે છે, બરાબર છે.
બરાબર બરાબર,
અને એવા પશુ પક્ષીઓને દવા કરે એટલે સારું કહેવાય મિત્રો.
સારું કહેવાય, સારું કહેવાય.
હા ચાલો મળીએ ભાઈ. હો હા મળીએ હો ભાઈ.
ચાલો ભાઈ, મળીએ હો, આવજો ભાઈ.
હા તો મિત્રો આગળ જઈને તમને બારી એમ જઈને હજુ થોડો ઘણો નજારો બતાવો, બાકી કંઈ નહીં, બની રહીશું બ્લોગ.
આવી ગયા બારિયામાં.
હાથ આવતા છે, હાથ.
નહીં આવતા.
તો ટાવર નો ફોન કરે એટલે આપણે જઈ રહ્યા છીએ.
હા, તારે અમે બારિયામાં આવી ગયા એટલે પ્રવેશ થઈ ગયા. બસ એકદમ છે ને ટાવરની સામે આવી ગયા. આપણે ગુલાબભાઈ ગાડી ચલાવે છે એટલે અહીંયા બોલાયું એમને પૈસા નથી તારે બધા. આપણા રહ્યા ગુલાબભાઈ ચાલુ જ છે અમે ડ્રાઇવિંગનું કામ, એટલે અહીંયા બોલી શકે એવું નથી વધારે.
ટાવર પણ આવી ગયા મિત્રો, ટાવર કોણ ટાવર બતાવ, ટાવર.
હા હા, ના ચોખ્ખે ચોખ્ખો એકદમ.
મારો લખતી ના કાગળમાં કોઈ જોઈ જશે તો ઝઘડા થશે ઘરમાં.
દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને ઢોલકા બોલકા બધા ઉતારી દીધા અને મનહર બારીયા અહીંયા સમક્ષ બેઠા છે. દોસ્તો, ફાઇનલી આપણા વિજય રાઠવા ટીમલી મોજ પાડવાના છે. વિજય રાઠવા.
મજા આવશે, મજા આવશે. આપણે જોરદાર વિજય રાઠવા.
હા,
જોરદાર મજા.
હા.
મંડપમાં ઢીંગલી મારી પરણે રે ખુશમાં, મંડપમાં ઢીંગલી મારી પરણે રે ખુશમાં.
ઝઘડો કરવા હું ને પીરું માર પાળીઓ પેટી મારે દેલો રે. એ ઝઘડો કરવા હું ને પીરું માર પાળીઓ પેટી મારે દેલો રે. હે માર પાળીઓ પેટી મારે દેલો રે, માર પાળીઓ પેટી મારે દેલો રે. દાદાગીરી હું ને કરું માર પાળીઓ પેટી મારે દેલો રે. બાડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતી. બાડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતી. સપનામાં આવતી મને રે સતાવતી, સપનામાં આવતી મને રે સતાવતી, કરતા ગોરી પ્રેમની રે વાતો જાનુની યાદ આવતી. હે ઓ બાડાળે બોલે રે કોયલડી જાનુની યાદ આવતી.